યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ધાણા જીરા પાવડર. તે આ રીતે મેં જીરું શેકીને લઈ લીધું છે અને આ રીતે ધાણીને પણ શેકી કાઢી છે મેં. જો, પહેલાં આપણે જીરું પીસી લઈશું. શેક્યા પછી ઠંડુ થવા દેવાનું જીરાને. ઠંડુ થયા પછી આપણે પીસવાનું છે તેને. તો જો, આ રીતે મેં જીરું પીસીને રેડી કરી દીધું છે. હવે આપણે ધાણી પીસીશું, આ શેકેલી જે ધાણી છે તે. જો, આ રીતે ધાણા પણ મેં પીસીને રેડી કરી દીધા છે. આ રીતે તમે ચાળણીથી ચારીને ભરવું હોય તો તમે એ પણ ભરી શકો છો, પણ હું આ રીતે બનાવું છું તો આ રીતે મેં ભર્યા છે. તેને ચાળણીથી ચારવા નથી. હવે તેને આ રીતે જે જીરું આપણે પીસ્યું છે તેમાં એડ કરી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મેં મિક્સ કરી દીધું છે ધાણા પાવડર. હવે તેને આપણે એરટાઈટ કન્ટેનરમાં ભરી દઈશું અને જે રેગ્યુલર આપણે જે મસાલા વાપરીએ ધાણા પાવડર, તે આ રીતનો મેં ઘરનો જે બનાવું છું હું એ જ વાપરું છું, એટલે આ રીતે હું બનાવું છું. જો, હવે તેને એરટાઈટ કન્ટેનરમાં આપણે ભરી દઈશું, જેથી કરીને આપણે શેકીને બનાવવાનું, જેથી કરીને તેમાં જીવાત કે ના પડે અને શેક્યાનો તેનો ટેસ્ટ સરસ આવે છે ધાણા પાવડરનો. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.